બ્રહ્મ સમાજના દીકરા દીકરીઓને નોકરી માટે job seeker visa open work permit આપી જર્મની મોકલવા માટે આયોજન કરાયું. બ્રહ્મ સમાજવાડી નખત્રાણા મધ્યે શ્રી પશ્ચિમ કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ મિશન જર્મની એકસો અગિયાર ગાંધીનગર ટ્રસ્ટના પ્રમુખ શ્રી અમિતભાઈ જોશી કોઈપણ પ્રકારની કન્સલ્ટ ફી લીધા વગર ફક્ત બ્રહ્મ સમાજના નિસ્વાર્થ ગુજરાત રાજ્ય દરેક જિલ્લાના કુલ મળી એકસો અગિયાર દીકરા દીકરીઓને નોકરી માટે job seeker visa open work permit આપવાની જર્મની મોકલવા માટે આયોજન કરવામાં આવેલ છે. નખત્રાણા મધ્યે જિલ્લાના પ્રમુખ શ્રી દીપેશભાઈ જોશી, સંગઠન મંત્રી મિલનભાઈ જોશીએ મીટિંગ રાખી બ્રહ્મ સમાજ લોકોને જાણકારી આપી હતી. તારીખ પંદર જૂન બે હજાર પચીસ ભુજમાં મીટિંગ રાખવામાં આવેલ છે. દરેક જાણકારી રૂબરૂ મળી શકશે. નખત્રાણા બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ જોશી, ઉપપ્રમુખ દિનેશભાઈ જોશી, મહામંત્રી અનિલભાઈ રાજગોર, પૂર્વ પ્રમુખ મિતેશ મહારાજ, કમલેશભાઈ રાવલ તેમજ વિપુલભાઈ ગોર, મિતેશ જોશી, શૈલેષભાઈ ગોર, હિરેનભાઈ ભટ્ટ, જીતેશભાઈ જોશી તેમજ વિશાલભાઈ જોશી, રજનીકાંતભાઈ પંડ્યા, રાજુભાઈ રસોઈયા મિટિંગમાં હાજર રહ્યા હતા. Report by Premji Badiya, Kutch Care T V News, મોટી વિરાણી, તાલુકો નખત્રાણા.